ભાવનગર શહેરના આનંદનગર વિસ્તારમાં મકાન પડવાની ઘટના બની હતી. આનંદનગર વિસ્તારમાં આવેલા ગુણાતીતનગરમાં ત્રણ માળિયા બિલ્ડિંગ અચાનક ધરાશાયી થતા ત્રણ લોકો દબાયા હતા. જોકે લાંબા સમયથી જર્જરિત બિલ્ડિંગ હોય તો તંત્ર દ્વારા નોટિસ આપી નળ અને લાઇટ કનેક્શન કટ કરી દેવાયા સહિતની કાર્યવાહી હાથ ધરાઈ હતી. ભાવનગર શહેરના આનંદનગર વિસ્તારમાં મકાન પડવાની ઘટના બની હતી. આનંદનગર વિસ્તારમાં આવેલા ગુણાતીતનગરમાં ત્રણ માળિયા બિલ્ડિંગ અચાનક ધરાશાયી થતા ત્રણ લોકો દબાયા હતા. જો કે લાંબા સમયથી જર્જરિત બિલ્ડિંગ હોય તેને તંત્ર દ્વારા નોટિસ આપી નળ અને લાઇટ કનેક્શન કટ કરી દેવાયા હતા. આ સહિતની કાર્યવાહી કરાઈ હતી. તેવામાં રાત્રિના અચાનક ધડાકાભેરમાં ત્રણ માળનું બિલ્ડિંગ ધરાશાયી થતા લોકો નીચે દબાતા ફાયર, પોલીસ, એકસો આઠ, પીજીવીસીએલ સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. રેસ્ક્યુ કામગીરી હાથ ધરાઈ હતી. ફાયર દ્વારા યુદ્ધના ધોરણે રેસ્ક્યુ કરી એક પુરુષ અને એક મહિલાના તાત્કાલિક બહાર કાઢી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જ્યારે એક યુવાન નીચે કાટમાળ નીચે ઊંડે સુધી ફસાઈ જતા ત્રણથી ચાર કલાકની ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવ્યો હતો. ઘટનાને પગલે જિલ્લા collector, municipal commissioner, mayor, standing chairman સહિતના અ, અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જોકે આ ઘટનામાં ઇજાગ્રસ્ત યુવાનનું સારવાર દરમિયાન હોસ્પિટલ ખાતે મોત નીપજ્યું હતું.
હા, મારું નામ ગિરિરાજસિંહ ઇન્દ્રસિંહ ગોયલ છે.
એટલે શું થયું આખું શું બનાવ?
હાજી, એટલે એકચ્યુઅલી હું બહારથી આવ્યો એટલે પોણા અગિયારના સમયના ગાળામાં ઘરે મને જર્જરિત જેવો અવાજ આવ્યો. એટલે જેવો હું બહાર આવ્યો અને બાલ્કનીમાંથી મેં જોયું એટલે જે આ ફ્લેટ હતો એ ઓલરેડી પિસ્તાલીસ વર્ષ જૂનો છે, જર્જરિત હતો અને સીધો એ પડ્યો. એટલે પછી મારી સોસાયટીના તમામ મિત્રો સર્કલ બધા અમે ભેગા થઈને જે પણ અંદર ફસાયેલા હતા એને બહાર કઢાવવા માટેની કોશિશ અમે કરી રહ્યા હતા. ત્યાર પછી અમે ભરતભાઈ બુધેલિયા આપણા કોર્પોરેટરશ્રીને, જીતુભાઈ કોર્પોરેટરશ્રીને, પોલીસ સ્ટાફમાં, પછી આપણે બીએમસી રાણા સાહેબ છે, સુરેન્દ્રસિંહ રાણા સાહેબ, આ બધા આગેવાનોને કોલ કર્યા એટલે બધા તરત આવી ગયેલા હતા.
આપણા ભાવનગરના આનંદનગર વિસ્તારમાં હાઉસિંગ બોર્ડના જે મકાનો છે, તો ત્યાં ત્રણ માળનું જે બિલ્ડિંગ છે આ ધરાશય થયું છે અને એમાં જે આજુબાજુના લોકોથી પણ તપાસ કરી લીધી છે કે ટોટલ ત્રણ લોકો દટાયેલા હતા અને ત્રણના ત્રણના હોસ્પિટલમાં પહોંચાડી દીધા છે એમ્બ્યુલન્સ મારફતે. તો અત્યારે આપણે જોઈએ કે બીજા જે આજુબાજુના જે મકાન છે હાઉસિંગ બોર્ડના પણ ખાલી કરાવી દીધા છે. તો અત્યારે અંદર કોઈ દટાયેલો નથી અને આ ત્રણની હોસ્પિટલમાં શું કન્ડિશન છે આ જોવા માટે અમે લોકો હોસ્પિટલ જઈ રહ્યા છીએ.
સાહેબ, ભાવનગરની અંદર અનેક આવા જે મકાનો જર્જરિત છે એને હટાવવા માટે તંત્ર દ્વારા નોટિસો પણ પાઠવવામાં આવી હતી, પરંતુ હજી પણ ઘણા જર્જરિત મકાનો યથાવત છે. એની માટે કોઈ ખાસ કામગીરી માટે?
આપણે સવારે ફરીથી એક વાર ફરીથી ચકાસણી કરવાની રહેશે કે ભાઈ હાઉસિંગ બોર્ડના કેટલા એવા મકાનો છે, બીએમસીના કેટલા છે અને ડિઝાસ્ટર પર્સપેક્ટિવથી આપણા વિચારવું પડશે. અને લોકોને પણ મારી અપીલ છે કે જ્યારે તંત્ર તરફથી મકાન ખાલી કરવા માટે નોટિસ આપવામાં આવે ત્યારે એને ગંભીરતાથી લેવી જોઈએ, કારણ કે અમે લોકો પણ છેલ્લી ઘડી આ પ્રકારનો નિર્ણય લેતા હોઈએ કે ભાઈ, અત્યારે તમને મકાન ખાલી કરવું પડશે, કારણ કે આ ભયજનક સ્થિતિમાં છે એટલા માટે.
ભાવનગર મહાનગરપાલિકા હદ વિસ્તારની અંદર આજે ત્રણ માળિયા મકાન ગુજરાત હાઉસિંગ બોર્ડનું છે, તેમની એક મકાન ધરાશાયી થયું સમાચાર મળ્યા છે. અને જે રીતે સમાચાર આવ્યા તે તરત જ ભાવનગર મહાનગરપાલિકાનું ફાયર વિભાગ અને આખું તંત્ર, કમિશનર શ્રી, કલેક્ટર શ્રી, અમારા મેયર શ્રી ભરતભાઈ બારડ, શહેર પ્રમુખ કુમારભાઈ શાહ સાથે આખી ટીમ અહીંયા ઉપસ્થિત થઈ છે. બે લોકોને ઈજાગ્રસ્ત થયા હતા, એને તાત્કાલિક હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. સટી હોસ્પિટલોમાં આરએમઓ શ્રીની સાથે વાત પણ કરવામાં આવી છે અને બીજા જે હમણે છેલ્લે કાઢવામાં આવ્યા છે એને તાત્કાલિક હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. હોસ્પિટલે તપાસ બાદ ખ્યાલ આવશે કે કેટલી ઇન્જરી થઈ છે, કેટલી એને વાગ્યું છે, આ બધી તપાસ થશે. અને આ ગુજરાત હાઉસિંગ બોર્ડની આ જે મકાનો છે એમને પહેલાં નોટિસો આપીને આપણે ખાલી કરવા માટે ડ્રેનેજ અને નળ કનેક્શનો પણ કાપવામાં આવ્યા હતા, પરંતુ લોકો રહી રહ્યા હતા અને આ ઘટના બની છે. દુઃખદ ઘટના છે, સંવેદનશીલ ઘટના છે, કરુણિતતા માટેની આ ઘટના છે. આપણે સૌ સાથે મળીને એમના પરિવારને સધિયારો આપીએ એ જ અભ્યર્થના. ભારત માતા કી.
Reporter Firoz Malek, Janadesh news, Bhavnagar.